સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે સત્સંગને નામે ભેગા થયેલાઓ જ્યારે વી કથામાં સમય ગુમાવે ત્યારે આપણે શું કરવું? સામાન્ય રીતે કોઈ પણ જીવને શિખામણ અપાય એવો આ કાળ નથી, પણ જ્ઞાનીના વચનને આધારે જો સામાવાળો જીવ સાંભળશે એવું જણાય તો એ મહેનત તદ્દન અસ્થાને ન ગણાય. પણ દેતા શિખામણ ચડે રીસ, ભાગ્યદશા પરવારી. સામેવાળા જીવને અનંતાનુબંધીનો ઉદય હોય તો આવી વાતો પરત્વે પણ સુખ ઉપજે, જુગુપ્સા જન્મે અને જીવ જાણે છંછેડાયો હોય એવું વર્તન પણ કરે, પણ સારા ભાવ સાથે બે શબ્દો કાને પડે તેવી મહેનત સાવ અલેખે ન જાય. કુટેવ પડી ગઈ હોય અને આત્માર્થમાં ખાસ રસ ન હોય તેથી મંદિર, આશ્રમ, ધર્મસ્થાનક કે તીર્થ સ્થળોએ પણ સત્સંગ નામે જીવો ભેગા થાય અને દેશ દુનિયાના સમાચારોથી વાકેફ રહે. એવા સંગીઓ મળતા તેઓ સાથે પણ ફોનમાં, રૂબરૂમાં એવી એવી વાતો કર્યા કરે, એકબીજાને કુસંગનું નિમિત્ત બને, ઉપયોગ એમાં ને એમાં જ રહે. પાંચેય ઇન્દ્રિયો પોષાય. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ વિડીયો, ચિત્રો, કથા જોયા કરે તેથી જીવ વ્યાકુળ બની જાય, મન ચંચલ રહે અને વિચારો તે જ પ્રકારના આવ્યા કરે અને માનસિક ઉશ્કેરટ રહે. ખૂના મરકી, દગો, ખૂન, લૂંટફાટ વગેરેના સમાચારો વાંચીને જીવ પોતાનો ઉપયોગ બહારમાં પ્રવર્તાવ્યા કરે અને મન આકુળ વ્યાકુળ રહે. પોતાની વર્તણૂકથી બીજાને પણ આકુળ વ્યાકુળ કરે. છાપા, સંગીત આવી વ્યવહારિક કથા વાર્તા જોયા કરવાથી મન પણ વિકૃત બને છે. પત્તા રમે, ચેસ રમે અને કુસંગનો ચેપ ધર્મસ્થાનકમાં પણ ફેલાવે. પ્રાર્થનામાં કે નિત્યક્રમમાં ધ્યાન ન રહે અને બીજાને પણ અંતરાયરૂપ બને. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ તો ધર્મકથામાં પણ માત્ર રાજારાણીની વાર્તા કહેવાતી હોય તો તેવા પ્રસંગોથી દૂર રહેવા તાકીદ કરી છે. પરમ કૃપાળુદેવે આ જ પ્રકારનો બોધ મોક્ષમાળામાં કર્યો કે ક્ષણ ક્ષણ ભયંકર ભાવમરણે કાં હો રાચી રહો. મોક્ષમાળા શિક્ષાપાઠ એકમાં વાંચનારને ભલામણ પણ આપી. નહીં વાંચવા યોગ્ય એવું વાંચીને જીવ નીચી ગતિ નોતરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે કસાય કરતાં પણ ભૂંડું વર્તન આ જીવ પોતા પ્રત્યે આચરે છે અને નવા નવા ભવો ઊભા કરે છે. વિકથા એ મોહની કર્મનો છાક છે. મહામોહનીય કર્મથી જીવ બુડે ભવજળમાંય. જીવને વિલો મૂકવો નહીં, નહીં તો આર્તધ્યાનથી સત્યાનાશ વાળી દેશે એમ જ્ઞાનીઓની શીખ છે. રતિ અરતિ કરવાથી આર્તધ્યાન કરી જીવ તિર્યંજ ગતિ હાંસલ કરે છે અને રૌદ્ર ધ્યાન થાય તો નરક ગતિ પણ આવી પડે. આયુષ્યનો બાળપણનો વખત તો અજ્ઞાન અવસ્થામાં રમવા કૂદવામાં ગયો. યુવાની ભણવામાં, કમાવામાં અને ભોગમાં વહી રહી છે કે વહી ગઈ છે, તો હવે બાકી કેટલું રહ્યું?
પરભવ નિશ્ચય જાવણો કરીએ ધર્મ વિચાર. પરમ કૃપાળુદેવે તો કુટુંબને પણ કાજલની કોટડી અને કષાયનો અનાદિકાળનો પર્વત કહ્યો છે અને સાવચેત રહેવા બોલ્યું છે. ખરા આત્માર્થીને તો ગૃહસ્થવાસમાં માત્ર વ્યવહારે કરવું પડે તે કામ પણ બોજા સમાન લાગે અને ઉચ્ચ પ્રકારના સાધકને તો જ્ઞાનીનું ઓળખાણ થઈ કુટુંબનું કામ કાળ જેવું લાગે. જેણે મોત આવ્યું, કોઈથી સ્નેહ કરવો તે મોત સમાન જણાય. તો અહીં તો મીડિયા વગેરેના માધ્યમે વિકથા, છાપા, વોટ્સઅપ, યુટ્યુબ વિડીયો વગેરે જોયા કરે તો જીવ કેવા કેવા ગુના કરી રહ્યો છે તે વિચારે તો ધ્યાનમાં આવે. વળી ક્રિકેટના સમાચારો, રાજકારણના સમાચારો, બીજા બીજા રાજ્યોમાં દૂર દૂર બનતા બનાવો અને ચૂંટણી વગેરેમાં ઉપયોગવાળી જીવ આત્મા વિસારે પાડે છે. ભોગ ઉપભોગની કથા વાર્તા કે પત્તા કે ચેસ એટલે શતરંજ રમવું, ગપાટા મારવા, સાથે લાંબા લાંબા દેશ પરદેશના પ્રવાસ ખેડવા, ક્રિકેટ મેચ રમવી, હોળી, દિવાળી, લૌકિક તહેવારો મંદિર કે ધર્મસ્થાનકમાં ઉજવવા, વેશભૂષા વગેરે કરી નાચવું કૂદવું એ અધ્યાત્મનો ભાગ નથી જ, એ સામાન્ય સમજણે પણ હૈયે ઉતરે એમ છે. પણ જીવની સમજણમાં સામટો ફેરફાર હોય ને અને જીવ પાંચ ઇન્દ્રિયોના વિષયમાં ગુલતાન હોય ને અવળે રસ્તે ચડી ગયો છે, સંગના યોગે જીવ ભૂલે છે. નિંદા સ્તુતિ જનકી, વાર્તા વધુ ધનકી, એમાં આખું આયુષ્ય વહી જાય છે. ખબરી થયો હોય એટલે બધું જાણે અને કહેતો કહેતો ફરે, રાગ દ્વેષ પણ કર્યા કરે અને નવા નવા કર્મો બાંધે. અહીં વિકથામાં તો રાજકીય ઉથલપાથલ વિષયક સમાચારો વાંચી તેણે શું હાંસલ કરવા ધાર્યું છે, ક્રિકેટ કે એવી રમતોના સમાચાર વાગોળી વાગોળીને એ કયો આનંદ લેવા ધારે છે, પાયની પેદાશ નહીં અને ઘડીની પણ નવરાશ નહીં, એવા હાલ જીવે પોતે જાતે જ પોતાનું ભૂંડું કરી નોતર્યા. રમનારને તો આજીવિકા અને વ્યવહારિક લાભ અને આ જીવને તો વ્યવહાર અને પરમાર્થ ઉભય ભ્રષ્ટ થવાનું બને છે. ધર્મના નામે પણ જ્યાં ચમત્કારોની વાતો, વ્યવહાર પોષાય એવી વાતો, એવા સમાચારો વગેરે આ ક્રિયામાં જીવ ઊંડાણપૂર્વક રસ લે છે અને દુર્લભ એવો મનુષ્ય દેહ ગુમાવે છે. પુષ્પમાળા વચનામૃત બે બ્યાસીમાં બોલ છે કે તારું આયુષ્ય કેટલું? ગોપાલદેવ પોતે જ જવાબ આપ્યો, આ જે પળે તું મારી કથા મનન કરે છે તે જ તારું આયુષ્ય સમજી સદવૃત્તિમાં દોરાજે. વિદુર નીતિનું બોધવાક્ય છે કે આજે એવું કૃત્ય કરજે કે રાત્રે સુખે સુવાય, આ ભવે એવું કરજે કે ભાવિ ભવ સુધરે, નહીં તો આ ભવ, ગત ભવ, ભાવિ ભવ ત્રણેય નકામા જશે. ગુણવ્રત, અનર્થ દંડ વિરમણ વ્રત એ ગુણવ્રત છે અને વિકથાઓ, દેશકથા, રાજકથા, ભોજનકથા અને સ્ત્રીકથા આ પ્રમાદના ખાતામાં ગણાય છે. જીવ વગર મફતનો દંડાય છે.
જે જાણકારી કે જે વિદ્યાથી ઉપશમ ગુણ પ્રગટે નહીં તો તે જાણીને લાભ તો કંઈ છે જ નહીં. વચનામૃત ચારસો ત્ર્યાસી અને વચનામૃત સાતસો ઓગણપચાસ. ઘણી વખત આવા વિષયો ચર્ચાય ત્યારે એમ જવાબ મળે કે ટાઈમપાસ કે સમય પસાર માટે. પણ જ્ઞાની પૂછે છે, એ જીવ, તારી પાસે ક્યાં સમય છે? લાખેણી પળ એક એક કરતા ગુમાવી બેસે છે અને જ્યારે મરણ આવશે ત્યારે મૂંઝાઈને રહેવું પડશે. ક્ષણ ક્ષણ કરતા અનંતકાળ વહી ગયો, પણ કંઈ સિદ્ધિ થઈ નહીં. પછી પસ્તાવો કરીને પણ કંઈ હાથ લાગે નહીં, કેમ કે આ મુજબનું વર્તન પહેલાંના ભવોમાં પણ કર્યા જ કર્યું હતું અને પૂર્વના આવા ખરાબ સંસ્કારોથી અત્યારે પણ આ મુજબ કરે છે. જીવ નિમિત્તવાસી છે એટલે આવા નિમિત્તોથી દૂર રહેવા જ્ઞાનીઓનો ઠામ ઠામ બોધ છે. મન મારીને પણ દૂર રહેવા કોશિશ કરે તો અભ્યાસ બધાનો ઈલાજ છે, થઈ શકે એમ છે. જીવ પગ વાળીને, વૃત્તિ સંકોચીને, મનને મારીને પણ બેસી રહે અને ભક્તિ, સત્સંગ અને વાંચનમાં મન પરોવે તો હજુ તેમ થઈ શકે એમ છે. હજી છે તારા હાથમાં બાજી, કરી લે રાજને રાજી. જીવ ઘણી વખત વ્યવહારિક કારણો આગળ ધરી ત્યાગ વૈરાગથી અળગો ફરે છે. આધુનિકતાના નામે ને આચરણ ભ્રષ્ટતાથી આર્ય સંસ્કૃતિનો તો નાશ થતો રહ્યો હોવાથી જીવ ફ્રેશ થવા માટે આવા કારણો સેવે છે એવી દલીલ આગળ રજૂ કરે છે. મૂળમાં જીવ ત્યારે જ ફ્રેશ થાય જ્યારે કર્મનો બોજો ઘટે, અવરનો કોઈ ઉપાય. આયુષ્યનો ત્રીજો ભાગ તો ઊંઘમાં જાય, વધેલા બે તૃતીયાંશ ભાગ વિચારીએ તો બાળપણ રમતગમતમાં અને ભણવામાં ગયું, યુવાની કમાવામાં અને ભોગ ઉપભોગમાં ગઈ, અને હવે ધંધામાંથી નિવૃત્ત થયા ત્યારે કેટલું આયુષ્ય બચ્યું છે તે અંગે અત્યારે જીવ પોતે અજાણ છે, ભાવ નિંદ્રામાં છે. ગમે ત્યારે મરણ આવે એમ છે. વર્ષો તણો કોઈ નિયમ નથી, મરણ અચાનક થાય. અત્યારે સંજોગો પણ એવા અકાળે મૃત્યુ થાય એવા બની રહ્યા છે. જેટલો કાળ પરમ કૃપાળુદેવની ભક્તિ, ગુણગ્રામ અને શ્રદ્ધા દ્રઢ કરવામાં જશે તેટલું આયુષ્ય સફળ થયું ગણવા યોગ્ય છે. વી કથામાં જતો વખત બચાવી પરમ કૃપાળુદેવના વચનો વાંચવા, વિચારવામાં, મુખપાઠ કરવામાં કે મુખપાઠ કરેલું ફેરવી જવામાં જેટલો કાળ જશે તેટલું આયુષ્ય લેખે આવ્યું ગણાશે. વાતચીતનો પ્રસંગ કોઈ સાથે બને તો સદગ્રંથો, વૈરાગ્ય પ્રેરક કથા તે વિશે વાત કરવાથી ખરા સત્સંગનું નિમિત્ત બને છે. કેટલાક અજ્ઞાન મનુષ્યો નહીં વાંચવા યોગ્ય પુસ્તકો વાંચીને પોતાનો વખત ખોઈ દે છે અને આ લોકમાં અપકીર્તિ પામે છે, તેમજ પરલોકમાં નીચ ગતિએ જાય છે. મોક્ષમાળા શા અર્થે લખી તે આ સ્પષ્ટતા આપણે માટે જ, ખાસ કરીને આ કાળના જીવો માટે જ કૃપાળુદેવે લખ્યું એમ જણાય છે. મૂઢ પુરુષો નિંદ્રા, આહાર, મોજશોખ અને વિકથા તેમજ રંગરાગમાં આયુ વ્યતીત કરી નાખે છે. એનું પરિણામ તેઓ અધોગતિ પામે છે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે.
ચોવીસ કલાકમાંથી આઠથી નવ કલાક તો ઊંઘમાં જાય છે, બાકીના સોળ કલાક ઉપાધિ, ટેલટપ્પા અને રજળવામાં ચાલ્યો જાય છે. એમ કૃપાળુદેવ પરમાર્થ ઠપકો આપે છે. જો વ્યવસાયમાં નિવૃત્ત હોય તો જાગૃતિનો બધો કાળ વીકથામાં જાય છે. એકાદ કલાક સવારે અને એકાદ કલાક સાંજે ભક્તિ સત્સંગમાં ઉપયોગમાં લેવામાં આવે તો તે બની શકે એવું છે. એનું પરિણામ પણ કેવું સુંદર થાય તે જ્ઞાનીઓના અનુભવની વાત છે. પણ તૂટી એની બૂટી નહીં, આયુષ્ય પૂરું થઈ એ ચક્રવર્તી હોય તે પોતાની બધી રિદ્ધિ આપે તો પણ એક પળ પણ તેને હવે મળે નહીં. માટે આયુષ્ય છે ત્યાં સુધી થાય તે થાય. મનુષ્ય ભાવમાં જે બની શકે છે તે પછી બીજી કોઈ ગતિમાં બનનાર નથી. ઘણું જોયું, ઘણું ભોગવ્યું, હવે તો એ જીવ થોભ એમ જ્ઞાની બોધે છે. માથે મરણ ઝપાટા મારે છે તે ભૂલવા યોગ્ય નથી. આ ભવમાં પરમ કૃપાળુદેવનો આશ્રય અને શ્રદ્ધા એવા મજબૂત કરવાના છે કે તે પરભવમાં સાથે આવે. બોધામૃત ત્રણ પત્રાંક અગિયારસો ને અઠ્યાસી. ભાભો ભારમાં તો વહુ લાજમાં. પોતે સાઠ સિત્તેર એંશી વર્ષે પણ ભર યુવાનીના નશામાં જીવતા હોય તે રીતે યુટ્યુબ વિડીયો, વોટ્સઅપ કે મીડિયા અને છાપાના સમાચારો, રમતગમત અને એવી એવી પંચાયતમાં રસ લેતા રહે તો ઘરના યુવાન છોકરા છોકરી કે છોકરાની વહુ વગેરેને કે પોતાના પૌત્ર અને પૌત્રીને કેવી છાપ પાડી શકે. સાસુના શોખ નવી વહુ જેવા હોય અને સાસરો પણ વર્તનમાં પચીસ ત્રીસ વર્ષના નવયુવાન જેવું વર્તન કરે, એ કુટુંબમાં પછી કોણ કોને કેટલું માન આપે, અહીં કેટલી આમાન્યા કે મર્યાદાની અપેક્ષા રાખી શકાય. કાલ દોષ કળીથી થયો નહીં મર્યાદા ધર્મ. પણ આ જીવને તોય નહીં વ્યાકુળતા જ્ઞાનીને આશ્ચર્ય લાગે છે. તેર વર્ષનો બાબલો કે બેબી અને તોતેર વર્ષનો ડોસો અને ડોસી એક જ ગ્રુપમાં જોડાયો હોય છે અને દુર્લભ એવો મનુષ્ય દેહ વેડફી નાખે છે. કાર્ટૂન, જોક્સ અને ઇન્દ્રિયોને પોષક એવી વાર્તાઓ ફોન કે એવા આધુનિક માધ્યમમાં ફેરવ્યા કરવા, ધર્મ નામે પણ મોટા આશ્રમના, મંદિરના કે તીર્થસ્થળના સરઘસ, નાચગાન અને જમણવારના ફોટા ફેરવ્યા કરવા, કોઈ ચમત્કારોની વિગતો ફેરવી અને આ બધું વળી ધર્મ કે સત્સંગના ખાતામાં ખતવી મનમાં હલકો આનંદ માનવો અને માણવો એ દર્દનાક અને આભ્યાતિક કૃત્ય સહજ વિચાર કરતા જણાય એમ છે. આ નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે. ધર્મનો ભાગ આમાં કેટલો છે એ પોતે પોતાને પૂછશે ત્યારે શાસ્ત્રના પાના ફેરવ્યા વગર પણ જવાબ મળી રહે એમ છે. કોણ કોને સલાહ આપે, પોતે પોતાની ખરેખર માફી માગશે ત્યારે જ્ઞાનીનું વચન કે આ જીવ પોતે પોતાનો વેરી છે એ કઈ રીતે એ સમજાશે અને એ વિચારતા વિચારતા પછી જીવ સાચે રસ્તે દોરાશે અને બીજાને પણ દોરી શકશે. શિક્ષાપાઠ ચોવીસ. સત્સંગના પાઠમાં કૃપાળુદેવ બોધે છે કે જેનાથી હંમેશનો પરિચય રહી રાગ રંગ, દાન તાન અને સ્વાદિષ્ટ ભોજન સેવાતા હોય તે તમને ગમે તેવો પ્રિય હોય તો પણ નિશ્ચય માનજો કે તે સત્સંગ નથી પણ કુસંગ છે.
સત્સંગથી પ્રાપ્ત થયેલું એક વચન અમૂલ્ય લાભ આપે છે. વચનામૃત પાંચ અડસઠમાં બોલમાં બોધ્યું કે જે બાહ્ય મિત્રો પૌદ્ગલિક વાતો અને પરવસ્તુનો સંગ કરાવે તેઓને ત્વરાથી તજાય તો તજો, અને કદાચિત તજાય એમ ન હોય તો અભ્યંતરથી લુબ્ધ અને આસક્ત થશો નહીં. તેઓને પણ જાણતા છો તેમાંનો બોધ આપો. સત્સંગ તો ચોથા કાળને વિશે પણ દુર્લભ કયો છે અને જીવને સહેજ સહેજમાં જ્યાં ત્યાં આ કાળમાં સત્સંગ મળી ગયો એવું માને છે અને પોતાની રુચિને પોષતા તેમાં આખો જન્મરો વયો જાય છે. પણ નિશ્ચય છે કે સત્સંગ નહીં કુસંગ છે. જીવ ધર્મકરણીનું અભિમાન સેવે છે, બંધવૃત્તિને ઉપશમાવી એવું અભિમાન સેવે છે. મૂળમાં એવું કાંઈ ઠેકાણું કર્યું નથી. વચનામૃત પાંચસો દસ. વચનામૃત નવસો પાંત્રીસમાં કૃપાળુદેવે બોધ્યું કે ચક્રવર્તીની સમસ્ત સંપત્તિ કરતાં પણ જેનો એક સમય માત્ર પણ વિશેષ મૂલ્યવાન છે એવો આ મનુષ્ય દેહ અને પરમાર્થને અનુકૂળ એવા યોગ સંપ્રાપ્ત છતાં જો જન્મમરણથી રહિત એવા પરમપદનું ધ્યાન રહ્યું નહીં તો આ મનુષ્યત્વને અધિષ્ઠિત એવા આત્માને અનંતવાર ધિક્કાર હો. વચનામૃત નવસો છત્રીસમાં બોધ્યું કે અચિંત્ય જેનું મહાત્મ્ય છે એવું સત્સંગરૂપી કલ્પવૃક્ષ પ્રાપ્ત થઈ જીવ દરિદ્ર રહે એમ બને તો આ જગતને વિશે અગિયારમું આશ્ચર્ય જ છે. જીવને સત્સંગના નામે કુસંગમાં આખી જિંદગી જાય છે અને આ અગિયારમું આશ્ચર્ય બનાવવા પોતે જાણે કટિબદ્ધ છે એવું વર્તન કરે છે. પરમ કૃપાળુદેવે તો બોધ્યું છે કે એક પળ વ્યર્થ ખોવાથી એક ભવ હારી જવા જેવું છે. કિમ બહુના, વધારે શું કહેવું? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.